બનાસકાંઠામાં વધુ એક કોંગ્રેસના હોદ્દેદારે રાજીનામું આપ્યું છે. એનએસયુઆઈના પ્રદેશ મંત્રી નરેન્દ્રસિંહ ચૌહાણે મંત્રી પદ અને કોંગ્રેસના પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું આપ્યું. આજે થરાદમાં ભાજપમાં જોડાય તેવી પણ શક્યતાઓ છે.
જ્યારે વાત આવે કે પરસોત્તમ રૂપાલાએ ત્રણ ત્રણ વાર માફી માંગી છે, સામે અમે કોંગ્રેસ પાર્ટીને પ્રેરિત છીએ, ગઠબંધનનો સમય છે, ત્યારે ઉમેશ મકવાણા અને રાહુલ ગાંધી જ્યારે ક્ષત્રિય સમાજ વિશે બફાટ કરતા હોય અને એમને કોઈ પછતાવો ન હોય અને કોઈ પણ પ્રકારની માફી માંગવા તૈયાર ન હોય, ત્યારે ક્ષત્રિય સમાજ આખો એમની સાથે હોય, એકજૂટ થઈ અને કોંગ્રેસ પાર્ટીની સાથે હોય, છતાં રાહુલ ગાંધીના મોઢામાંથી એક પણ શબ્દ માફી લાયક ના આવે કે ક્ષત્રિય સમાજનું મેં જે કીધું છે એ મારી ભૂલ છે, અથવા તો ઉમેશ મકવાણાના પણ શબ્દો માફી લાયક ના હોય, એમ એ પણ માફી ના માંગતા હોય, તો એવી પાર્ટીમાં રહેવાથી કોઈ ફાયદો નથી જ્યાં અમારું માન સન્માન અને અમારા સમાજનું માન સન્માન ના જળવાય. બે હજાર સત્તરથી કોંગ્રેસની અંદર હું જોડાયેલો છું, પ્રદેશ મંત્રી છું, હાલે એનએસયુઆઈમાં, થરાદ તાલુકા એનએસયુઆઈમાં રહેલો છું. પાર્ટીમાં લગભગ સાતેક વર્ષ જેવી કામગીરી આપણે કરી છે, છતાં પણ કોઈ નોંધ લેવાતી ન હોય અને જો સમાજનું અને અમારું અપમાન થતું હોય તો એ પાર્ટીમાં રહેવું મને લાગે ત્યાં સુધી હિતાવહ નથી.